થોડા દિવસ પહેલા ડીજીપીએ ડિસમિસ કરવાનો હુકમ કર્યો હતો. ACP BM ચૌધરીને રાજ્ય પોલીસ વડાએ 21 મે બુધવારે ડિસમિસ કરવાનો હુકમ કર્યો હતો. ACP BM Chaudhary વિરુદ્ધ જાતિના ખોટા પ્રમાણપત્ર આધારે નોકરી અને બઢતી મેળવવાના મામલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસ વિભાગમાં ભારે ચકચાર મચી છે. આ સમગ્ર કેસમાં સરકારના આદિજાતિ વિકાસ વિભાગ તેમજ રાજ્ય તકેદારી આયોગ ગાંધીનગર સુધીની કાર્યવાહી બાદ હવે પોલીસ ફરિયાદ નોંધાતા સમગ્ર મામલે અધિકારી પાયાની ન્યાયિક તપાસમાં દિશામાં વધી રહ્યા છે. gujarat તકેદારી આયોગ સમક્ષ લેખિત ફરિયાદ કરાઈ હતી. આ સમગ્ર મામલો 7 જાન્યુઆરી 2021ના રોજ શરૂ થયો હતો, જ્યારે આદિજાતિ વિકાસ ટ્રસ્ટ ગોધરાના પ્રમુખ પ્રવીણભાઈ પારગી દ્વારા gujarat તકેદારી આયોગ ગાંધીનગર સમક્ષ લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. આ ફરિયાદના પગલે રાજ્ય સરકારે surat વિજિલન્સ સેલને તપાસ સોંપી હતી. વિજિલન્સ વિભાગે પોતાની પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કર્યો હતો. બાદમાં આ મામલો 2024માં વધુ ઊંડાણપૂર્વક તપાસ માટે જિલ્લાના સમાજ કલ્યાણ વિભાગ સુધી પહોંચ્યો હતો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના રામકુવા ગામે રહેતા તથા હાલ પીપલોદ ખાતે જિલ્લા પંચાયત કચેરીમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા મુકેશકુમાર નરોત્તમ ગામિત આ બાબતે પત્ર દ્વારા જાણકારી આપવામાં આવી હતી. વધુ તકો છતાં પણ અસહકાર. વિભાગીય વિશ્લેષણ સમિતિ surat અને વિજિલન્સ સેલ surat દ્વારા ફરીથી તપાસ હાથ ધરી અનેક વખત કુલ 15 વખત ચૌધરીને લેખિતમાં આરપીએડી પત્રો મોકલવામાં આવ્યા હતા. તેઓને શાળા છોડ્યાના પ્રમાણપત્ર, વયપત્રક, પિતાનું અને ભાઈ બહેનનું એલસી, જમીનના દસ્તાવેજો, પેઢીનામું વગેરે તમામ જરૂરી દસ્તાવેજો રજૂ કરવા લખાયું હતું. છતાં પણ તારીખ 25/10/21, 12/11/21, 6/5/22, 4/7/22 તથા 26/7/22ના પત્રો પછી તેઓએ કોઈ પુરાવા રજૂ કર્યા ન હતા. એમને વધુ મુદત આપવા છતાં કોઈ સહયોગ મળ્યો ન હતો. 1990ને ઇસ્યુ થયેલું જાતિનું પ્રમાણપત્ર રદ કરવું જોઈએ. વિજિલન્સ સેલ surat દ્વારા વિવિધ તબક્કે 5/7/21થી 30/9/24 સુધીની અંદર કુલ 12 વખત તથા વિભાગીય વિશ્લેષણ સમિતિ દ્વારા 3 વખત એમ કુલ 15 વખત પુરાવા રજૂ કરવાની તક આપવામાં આવી હતી. છતાં પણ બાપુભાઈ ચૌધરી દ્વારા જરૂરી દસ્તાવેજો કે પુરાવાઓ રજૂ કરવામાં ન આવ્યા. વિજિલન્સ સેલના તપાસના અહેવાલના આધારે પરિણામ પર પહોંચ્યા. ACP ZR દેસાઈએ જણાવ્યું હતું કે વિભાગીય વિશ્લેષણ સમિતિ surat દ્વારા તમામ દસ્તાવેજો, અરજદારના નિવેદનો તથા વિજિલન્સ સેલના તપાસ અહેવાલના આધારે પરિણામ પર પહોંચવામાં આવ્યું કે બાપુભાઈ ચૌધરીએ ખોટું જાતિ પ્રમાણપત્ર મેળવી રાજ્યના પોલીસ વિભાગમાં બોગસ રીતે બઢતી મેળવી છે. આ રિપોર્ટના આધારે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ACP ચૌધરીએ ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને નિમણૂક અને બઢતી મેળવી છે. આ કેસની તપાસ ગાંધીનગર વિજિલન્સ સેલને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન અધિકારી ચૌધરીએ જાતિ પ્રમાણપત્ર, એલસી અને અન્ય આધારભૂત દસ્તાવેજો 10 દિવસની અંદર રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી, જે યોગ્ય સમય મર્યાદામાં રજૂ ન કરાતા આખરે ગુનો દાખલ થયો હતો.